આજે વડોદરાના પાદરામાં મહીસાગર નદી ઉપર ગંભીરા બ્રિજ તૂટવાની જે ઘટના બની, આ અત્યંત દુઃખદ ઘટના છે. આ ઘટનાની અંદર નવેક જેટલા લોકોના મોતની અત્યાર સુધી પુષ્ટિ થયેલી છે. અન્ય ઘણા બધા લોકો પણ ઈજાગ્રસ્ત છે. આ ઘટના જે બની છે અને એમાં જે મૃત્યુ પામ્યા છે અને જે લોકો ઈજાગ્રસ્ત છે, આ તમામ પ્રત્યે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને એની સહયોગી સંસ્થા સંવેદના વ્યક્ત કરે છે, દુઃખ વ્યક્ત કરે છે, મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે. આ ઘટના પાછળ જે જવાબદાર છે એમાં સૌ પ્રથમ ગુજરાત સરકાર જવાબદાર છે, ગુજરાત સરકારનું તંત્ર જવાબદાર છે. આ લગભગ ચાલીસ વર્ષ જૂનો પુલ જે ખૂબ જ જર્જરિત હાલતમાં હતો અને એના માટે થઈને ઘણી બધી જગ્યાએથી સરકારી તંત્રોને રજૂઆતો પણ કરવામાં આવી હતી, પરંતુ વિકસિત ગુજરાતનું ભ્રષ્ટ મોડલ સરકારનું આ મોડલ એટલે એક આપણને આ વિકસિત ગુજરાતનો દાખલો પણ આ પુલ તૂટવાની ઘટનામાં જોવા મળ્યો. આપણને એમ હતું કે બિહારની અંદર જ પુલો તૂટે છે, પણ ગુજરાતમાં પણ આ વિકાસની ઘટના, પુલ તૂટવાની ઘટના આપણે સૌએ આજે જોઈ. અત્યંત દુઃખદ ઘટના છે. ગુજરાત સરકારના જે અધિકારીઓ છે, આ તંત્ર ભ્રષ્ટાચારની અંદર ઓતપ્રોત થયેલા છે. લોકોની જાનની એમને કોઈ કિંમત નથી અને વારંવાર રજૂઆતો છતાં પણ એ રજૂઆતો પ્રત્યે કોઈ ધ્યાન નથી આપતું અને જેના કારણે આવી મોટી દુર્ઘટનાઓ સર્જાઈ છે. એટલે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ ગુજરાત સરકારને વિનંતી કરે છે કે પોતાના વહીવટી તંત્રને ભ્રષ્ટાચાર મુક્ત બનાવે, લોકોની રજૂઆત ઉપર ગંભીરતાથી ધ્યાન આપે તો ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ થતી અટકી શકશે.
બાકી લોકોના મોતનો ખેલ સરકાર દ્વારા અને સરકારના તંત્ર દ્વારા આવી જ રીતે અવિરતપણે ચાલતો રહેશે, જો સરકાર આ બાબત ઉપર ગંભીરતાથી ધ્યાન નહીં આપે તો. એટલે ફરીથી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને એની સહયોગી સંસ્થાઓ વતી આ ઘટનાની અંદર જે કમનસીબ લોકો મૃત્યુ પામ્યા છે એમને શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ, એમના પરિવાર પ્રત્યે સંવેદનાઓ વ્યક્ત કરીએ છીએ અને જે લોકો ઘાયલ છે એ લોકો ઝડપથી સ્વસ્થ થાય એવી અમે શુભકામનાઓ આપીએ છીએ અને ગુજરાત સરકારને, તંત્રને ફરીથી આ બાબતમાં ગંભીરતા લઈ અને જાગવા માટે અપીલ કરી રહ્યા છીએ.